જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ પુલાવ, જે સિમ્પલ રીતે બનીને તૈયાર થઈ જાય તેવા. એના માટે મેં અહીંયા એક ડુંગળી, ગાજર, કેપ્સિકમ, લીલા મરચાં અને ટમેટાં ઝીણા સમારી લીધા છે. કેપ્સિકમને થોડાક મેં મોટા રાખ્યા છે અને ડુંગળીને લાંબી સ્લાઈસ રાખી છે. હવે અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેની અંદર રાઈ, જીરું અને હિંગ અને આખા મસાલા નાખીશું અને ડુંગળીને સાંતળીશું. ડુંગળી નાખીને આખા મસાલામાં મેં તજ, લવિંગ, મરી અને લાલ મરચાં લીધા છે. હવે લીમડો અને ગાજર નાખીને આપણે ડુંગળીને સરસ રીતે સાંતળી લઈશું. ડુંગળી સાંતળ્યા પછી તેની અંદર મસાલા ઉમેરીશું. મસાલામાં હાફ ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન હળદી અને એક ટીસ્પૂન લાલ મરચું નાખ્યું છે. હવે આપણે તેને સરસ રીતે હલવી લઈશું અને થોડીક વાર સાંતળવા દઈશું. પછી તેની અંદર ટમેટાં નાખ્યા છે ઝીણા સમારીને, તેને પણ આપણે થોડીક વાર સાંતળશું, જ્યાં સુધી આપણા ટમેટાં ગળી ના જાય ત્યાં સુધી. હવે તેની અંદર આપણે ભાત ઉમેરી લઈશું. મેં અહીંયા ભાતને થોડાક ચડાવી લીધા હતા. ખૂબ ઘણા ચડી પણ ના જવા જોઈએ અને કાચા પણ ના રહે તે રીતે આપણે ભાતને ચડાવીને લેવાના. હવે તેની અંદર કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમ ઉપરથી નાખવાથી ભાતમાં સ્વાદ સારો આવે છે અને ખાવામાં પણ મજા આવે છે કેપ્સિકમને. હવે આપણા ભાત પુલાવ તૈયાર છે. તમે આને ભાત પણ કહી શકો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, તો તમને નવા નવા વિડીયો મળતા રહે.